અરવલ્લીની ગિરિમાળામાં યાત્રાધામ અંબાજી આવેલું છે અને યાત્રાધામ અંબાજી ખાતે દર ભાદરવી પૂનમના મહામેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. લાખોની સંખ્યામાં માઈ ભક્તો પેદલ યાત્રા કરી માતાજીના ચરણમાં શીશ ઝુકાવે છે. ત્યારે કેટલાક સેવાભાવી લોકો દ્વારા પેદલ યાત્રીઓની વિવિધ પ્રકારની સેવા પૂરી પાડતા હોય છે. ત્યારે પાટણનું જીયાવીર ગ્રુપ દ્વારા પણ દાતા નજીક એક સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે અને આ સેવા કેમ્પમાં પેદલ યાત્રીઓને દવા, માલિશ, લાઈવ ઢોકળા, ચા, નાસ્તો, રહેવાની સુવિધા તેમજ મોબાઈલ ચાર્જિંગ સહિતની વિવિધ સુવિધાઓ આપવામાં આવે છે. આ મિત્ર મંડળ ગ્રુપ દ્વારા છેલ્લા 22 વર્ષથી પદયાત્રીઓની સેવા કરવામાં આવે છે. મેળા દરમિયાન તેમના કેમ્પનું ઓપનિંગ કરવામાં આવે છે અને મેળાની પૂર્ણાહુતિ બાદ જ આ કેમ્પનું ક્લોઝઅપ કરવામાં આવે છે. ત્યારે પદયાત્રીઓ પણ આવા સેવાભાવી લોકોનો આભાર માની રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના વહીવટી તંત્રને પણ કેટલીક મુશ્કેલીઓને લઈ સેવા કેમ્પ ખૂબ જ મદદરૂપ થતા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર પણ સેવા કેમ્પોને ધન્યવાદ પાઠવે છે.
જીયાવીર મિત્ર મંડળ પાટણ, અમારો લાઈવ ખમણનો કેમ્પ હોય છે અને ગરમા ગરમ ચા તથા મેડિકલ સુવિધા, આરામની વિશાળ સુવિધા છે. અને એ સિવાય અમારો આ કેમ્પ છેલ્લા 22 વર્ષથી લગાતાર નોન સ્ટોપ અમે એમની અવિરત સેવા આપી રહ્યા છીએ. 24 કલાક ચાલુ રહેતો કેમ્પ છે અમારો.
તમારા સેવા કેમ્પમાં ભાદરવી પૂનમના મેળા દરમિયાન કેટલા લોકો સેવાનો લાભ લેતા હશે?
ટ્રક અમારે લગભગ અહીંથી 7થી 8 હજાર કિલો ખમણ અમે વાપરીએ છીએ. યાત્રિકો તો એબાઉટ એમની સંખ્યા કેટલી હોય તો બહુ ગણવી મુશ્કેલ છે.